આજે પૂર્વ કચ્છ પોલીસ વિભાગના રાપર પોલીસ મથક ખાતે છેલ્લા 2 વર્ષથી ફરજ બજાવતા એએસઆઈ અશોકભાઈ પ્રેમચંદ યાદવ, કે જે મૂળ હરિયાણાના વતની છે અને કચ્છને ત્રણ પેઢીથી વતન બનાવી કચ્છિયત ઉજાગર કરનાર એવા આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અશોકભાઈ પ્રેમચંદ યાદવ 38 વર્ષની નોકરી કરી નિવૃત્ત થતા રાપર પીઆઈ જેબી બુબડિયાના અધ્યક્ષ સ્થાને વિદાયમાન આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પીએસઆઈ પીએલ ફણેજા, એચવી કાતરિયા, આર આર આમલિયાર, એચ એમ ચાવડા, ચંદનભાઈ પુરબિયા, મુકેશસિંહ રાઠોડ, બાબુભાઈ કારોત્રા, ઉર્વશી સોલંકી, વરસા કોલી, નરેશ ઠાકોર, કમલેશ ચાવડા, તેજાભાઈ રબારી, દશરથભાઈ મહારાજ, મહેશ પટેલ, મુકેશ ચાવડા, રંજનબેન મુલિયાણા, જાગૃતિ ગામોટ, નાથાભાઈ પરમાર, મયુરસિંહ સરવૈયા, શક્તિસિંહ જાડેજા, જેસલ ડાભી, વણવીરભાઈ ચૌધરી, ભાણજી પ્રજાપતિ, દિનેશ ચૌધરી, જીગરનાથ ગુસાઈ, હિતેશ ત્રિવેદી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વયમર્યાદાના લીધે નિવૃત્ત થઈ રહેલા એએસઆઈ અશોકભાઈ યાદવની સેવાઓને બિરદાવાઈ હતી. પીઆઈ બુબડિયા, પીએસઆઈ આમલિયાર, પીએસઆઈ ખાતરિયા, મહેશ પટેલ, ચંદન પુરબિયા વગેરેએ ઉદ્બોધન કર્યું હતું. એએસઆઈ અશોકભાઈએ અનેક ઇનામો અને પ્રમાણપત્રો પ્રાપ્ત કરી કામગીરી કરી હતી. તો પ્રત્યુત્તરમાં અશોકભાઈ યાદવે પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને નિવૃત્ત થયા બાદ પણ જ્યારે પણ પોલીસ ખાતાને જરૂર પડશે ત્યારે તત્પરતા બતાવી હતી. નિવૃત્ત થઈ પરિવાર સાથે સુખરૂપ જીવન નીવડે તેવી તમામ પોલીસ કર્મચારીઓએ મોમેન્ટો, શ્રીફળ અને શાલ દ્વારા સન્માન કર્યું હતું.